નમસ્કાર, સ્વાગત છે આપનું DTV ન્યૂઝમાં. દાહોદ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર જશવંતસિંહ ભાભોરે માતા પિતાના આશીર્વાદ લઈ પરિવાર સાથે કર્યું મતદાન. આજે લોકસભા ચૂંટણી માટે ગુજરાતમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે, ત્યારે દાહોદ બેઠકના ભાજપના ઉમેદવાર જશવંતસિંહ ભાભોર સિંગવડ તાલુકાની દાસા પ્રાથમિક શાળા ખાતે પોતાના માતા પિતાના આશીર્વાદ લઈને પરિવારજનો સાથે મતદાન કર્યું હતું અને સતત ત્રીજી ટર્મ માટે જીતવાનો વિશ્વાસ વ્યક્ત કરી સૌ મતદારોને મતદાન કરવા અપીલ કરી હતી.
સર, વચ્ચે.
સવારથી લોકસભા ક્ષેત્રમાં લાંબી લાંબી કતારો લાગી છે. મતદારોમાં ઉત્સાહ છે, ઉમંગ છે. ફોર્મ ભર્યું તે પહેલાં અને આજ દિન સુધી એટલો બધો લોકોનો ભાજપા તરફી ઉત્સાહ રહ્યો છે. મોદી સાહેબના વિકાસને સાથ આપ્યો છે. દાહોદ લોકસભા ક્ષેત્રની અંદર વિકાસ કરવામાં કમી રાખી નથી. મોદી સાહેબની યોજનાઓ હોય, મફત અનાજ હોય, આયુષ્માન ભારત કાર્ડ હોય, કિસાન સન્માન નિધિ હોય, એમ આઝાદીના ઇતિહાસમાં પહેલીવાર દાહોદ લોકસભાની અંદર અનેક કામો કરવાના કારણે મતદારોનો ઉત્સાહ, ઉમંગ, મોદી સાહેબના વિકાસને સહયોગ અને વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરવા માટે ઇસ બાર 400 પાર, ફિર એક બાર મોદી સરકારના સંકલ્પ સાથે મારી લોકસભા ક્ષેત્રના બધા મતદાર ભાઈ બહેનોને અપીલ છે કે 100% વોટિંગ કરીએ, વિકાસને વોટિંગ કરીએ અને વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરવા આપ સૌ મારા મતદાર ભાઈ બહેનો સહયોગ કરશો એવી આશા વ્યક્ત કરું છું. Thank you, ધન્યવાદ.
કઈ કઈ કામો બાકી છે હજુ?